આ તો હાવ તાજુ ના આયા ભણું તે મારી ઓશો ઉઘાડી. મારા બેટા, મને તો ખબર હતી કે એના મનમાં આવો દગો છે. અમે તો કીધું કે ભાઈ શું વાવતા જમીન, આ તો ભાઈ મારા બેટા જમીન વાવવા આલી. અમારે ત્યાં દુકાનનું છે એટલે અમારે સેટિંગ નહીં થતું ખેતીનું, એટલે મારા બેટા દગો કરી ગયા. ના, પણ હવે સગનિયા ઘરે જવું છે અને આ વાત કરવી છે અને જવું છે એના ક્ષેત્રમ અને અહીં વાત કરવી છે. અને ભાઈ હા ના કરે ને તો પોતે ભેગા કરીને જવું છે. વાત કરે છે મારા બેટા. ભયા, એ ભયા,
ચમ ભલા તું તરત ને તરત પાછો આવતો રહ્યો?
અરે આપણે તો આ ગોડા કુટોણા લે.
ચમ?
પેલા મારા બેટા બહુ ડાયા, આપણે જ ખાલી ગોડા કુટોણા.
પણ શું થયું? વાત તો હરખી કે.
એટલે આપણે ભયા પેલા જમીન વાવવા નહીં આલી.
ઓએ.
આ તો હારું થાય નાના ભૈરું તેમ આપણી ઓછું ઉઘાડી લે.
ચમ શું વાતમાં શું છે? મને કશું ખબર જ નહીં પડતી. કે તો ખરી, ઓમ હરખી વાત કર.
એ આ પેલા નાનો ભાઈ નહીં, એનામાં કહેતા હતા કે આપણા પેલા બાવળા નહીં, અહીંયા એવી વાતો કરતા હતા કે એ કશું ભાગ જ નહીં જમીનમાં.
હા. એમ ચમ ભાગ ના હોય? 20 વીઘા છે આપણે, 10 વીઘા બે ભાઈ રે લઈ જાય, 10 વીઘા આપણે બે ભાગમાં આવે.
તેમ તો કહું છું સર, એ તો હાવ કેમ ના પાડતા હતા કે એના આવે તો ભાજી નાખું, ભાગ લેવા આવ્યો તો.
એમ તો છે ને ભાગી ભાગ તો વળી લેવાનો છે, દેખાતું છે. ભાગ ચમ ના લઈ રહ્યા? હાલ હેડ આપણે એ જાવું છે તરત.
ઉવે ના મોડે તો બાદ પાંચ જણા ગોમના ભેગા કરીને જાવું છે.
ઉવે ઝઘડો થાતો શું થાતો, પણ ભાગ લેવાનો છે વળી.
ઉવે હેડજે તું જલ્દી.
ઓહો ભયા, આપણે કેટલા વર્ષે હોય આયા અને હોય તો ઘરે કરી નાખ્યું છે.
ના રસ્તે ભૂલી જાય એવો છે લે.
હા, અને આપણા કાપલામાં તો ઘઉં આયેલા પેલા રેક પેલા પોપટીઓની મંગોની.
ભાઈ વાત કહું એટલે જો લડવાનું નહીં આપણે, પ્રેમથી વાત કરવાની છે. અને ના મળે ને તો પાંચ જણા ગોમના ભેગા કરવાના છે, પણ લડવાનું નહીં આપણે. શું કીધું?
આપણે પ્રેમથી સમજાઈ દેવાના છે યાર.
ઉવે શું કીધું? લડવા ના કરતો તું.
હા હો.
અલે ભયા, આયરું કાપલું આપણે વઢાવા આવી ગયું છે.
હા. હા.
તે હવે આયરું મજૂર કરીને કાલ વઢાઈ દેવું છે.
હા.
અને એટલી ઘણા આયરું વાળતા વાળતા આયરું ઉકાઈ જાય તે ભેગા ભેગું આયા વઢાવા પરું.
હા. લે તારી ભા, કોણ છે લે?
શું થયું લે?
પેલા કાકા વાળા નહીં લે? અલે આ કાકા વાળા જી આટલી બધ દાડુ જો ધીરા મકાવળે. હા.
હો આવો.
હો ભયા,
આવો. ઘણા વર્ષે આયા તો.
શાંતિ આ ભા આબુ જ પડે ને ખેતર હમું ઓટો મારવા.
હા. અરે આ તો આમ થયું કે આ તો જાવા દે શીતળ મકા. ત્યાં ખાવું બહુ તો સારું થયું લે ભયા.
લેવા ભા.
ભાઈ ને હવે મહેનત ચીવી કરો હો.
સાચી વાત હો, જબર કહું છે લે.
કાચેડા નહીં? લે ના હોય.
ના હોય, આ તો ખાલી પાલી પડી છે બપોરે વાયરો.
લે પેલી મકા એડા જબર થયા લે.
હા.
ખેંચી બે ખડા કરે એડા ના એટલે.
જબર લે તમે, જબર થયું હો ફિર તો.
કયા વાત કુએ? અલ્યા ભયા, કોઈ દાડો ની નહેરત મજા આમ કા ભૂલા પડ્યા છે.
હા.
ઊભો રહી તો જે હશી ખબર પડી જાય. અલ્યા ભયા, કોઈ દાડો ની તમે જેમ આજે આમ કા આયા?
હા. એટલે કશું નહીં ભયા, ઓને દુકાનની રજા હતી આજ અને મારે દુકાનની રજા હતી, કીધું કે ઓટો મારતા આઈએ.
સારું કરી ઓટો મારવા તા આઈ તો.
ભયા, પેલીમાં કશું હોય તું રાયડું હોય તો કશું લે?
હા ભયા, રાયડું આય તું 50 મણ થયું હે.
પચામણ થયું?
હા.
સારું કહેવાય. પેલી મકા ઈડા વાયા હે ને?
આ ઈડા વાયા હતા 70 મણ તો વેણે ને હજુ વેણવાના બાકી છે.
ઘઉં હારા થયા ઈ.
થાય જ ને.
ભાઈ, પણ એક વાત કહું તને?
શું?
આ ફેર અમારે હે ને, અમાર ઘરે બાબુ છે ને, એટલે આ ફેર તું આટલા એડા લઈ લે અને આટલા ઘઉં લઈ લે. રાયડું તો લઈ લીધું છે અને પછી અમને ખેતર નવરું કરી આલ. આ ફેર અમાર બાબુ છે ભાઈ.
ચી ખેતર?
ભાઈ, આયરું છે તો.
આ કાપલાની વાત કરે હે?
ઓએ.
પણ આ કાપડું તૈયાર અમે જ વાવો હો.
આ ફેર અમારું બાબુ છે એમ કહું છું હું તમને.
પણ અમે 10 વર્ષથી વાવો ને હવે તમે જોથી આલો અમે પાહું.
પણ ભાઈ, હવે અમારા બાબુ છે, હવે દુકાનમાં થોડું મંદુ આવ્યું છે એટલે.
જો આ કાપા આખા 10 વીઘા રહ્યું, આવડા આવડા બાવળી ઊભા હતા, બધું કઢાઈને અમે સૂકું કરાવ્યું છે.
હા, આટલા દાડા તે જમીન વાઈ તો એક વરસમાં ખાલી એક બોરી ઘઉં આલતો તો, આ કોઈ 10 વીઘામાં કોઈ ખાલી એમ ચેટલા ઘઉં થતા તો અમને એક જ બોરી આલતો તો તે મને તને કશું કીધું?
ઈ તો સારું કેજો કે એક વર્ષે હું તમને એક બોરી ઘઉં આલતો. હવે તો ગતું નહીં હાલવી.
ચમ ભાઈ આવું બોલે હે તું?
તમે એટલે દોઢાની વાત ચમ કરો ભયા?
હા.
દોઢે
તમે દોઢામાં જ બોલો છો ને, ચિયો શેતર ને ચી વાત ને ચિયા ઘઉં.
તમે દોઢાઈમાં જ બોલો ને, તો 10 વર્ષથી તમે વાવો હો.
હા, પર આ તે બાવળિયા 10 વર્ષ પેલા ખેતરમાં વાવા આલ્યું એટલે તે આવડા આવડા બાવળિયા કઢાયા હતા ને, એટલે એ બાવળિયા કઢાવાની મજૂરી તને ઘણા ઘણી 5,000 રૂપિયા થયો છે.
હા.
હવે તું 10 વર્ષથી ખેતર વાવે હે તે એમાં બધું તે ભાગ લીધો, એના પૈસા તાર નહીં આવ્યા હોય?
તે આ જ હશી, પણ આ અમે વાવો તમારું જ ખેતર કહેવાય. ગોમમાં કોકને પૂછવું હોય તો પૂછ લેજે કે આ ખેતર કરવું છે.
એટલે તું ખોટું ના બોલે ને, પોજા ગોમના ભેગા કરીશ તો ચોખ્ખું બોલશે એટલે.
આખા ગોમના ભેગા કરી દેતા બોલ.
આખું ગોમ ભેગું કરી જતું તત નહીં હાલવાનું ખેતર તો.
એટલે ભયા તું ચમ ના હાલે ખેતર, ચમ ના હાલે?
હા, અમાર ભાગે કમ્પ્લીટ આવે છે સાથે રાયરું.
પણ નહીં મળે જો, તમારે થાય નીકળ લેજો.
ભાઈ, તું દોઢું ના બોલ, આ સીતા મારા ભાગમાં આવે છે કમ્પ્લીટ.
પણ નહીં હાલવાનું, ભલે તમારા ભાગમાં તમને હાલવાનું નહીં.
અમને આવી ખબર હોત ને તું પેટમાં પૈસા પોળા કરો તમે આવું ક્ષેત્ર જવાના આલો વાત કરે છે કોઈ.
લે તું ના સનો હાલે, હવે કશું નહીં મળે. જાકી હોતી જાકી કલાકથી કહું રો.
એટલે થાપ કેમ છોડો તમે?
ભયા, માપરે જજે, હજુ કોને કહું છું તને?
હવે જતો રહીને લાકડી ઉડશે હોય તો. ઓય,
દેજે દેજે વાત કરે છે કોઈ.
એટલે તને મારી ચાની વાત કશું કહેતા નહીં.
આ બાપા રે!
એટલે કશું
હે, એટલે તમે છોડો છો ને હાટાડા? હે
ભયા, તું રાહ દેજો, રવા દેજે.
અલા ભાઈ
તમે ચોખો
એ અલા બેલો અલા એ બંગો ભાઈ, અલા પોપટભાઈ, અલા
શેતર જમના આલે તું હે? શેતર જમના આલે.
કશું કહેતા નહીં એટલે
સાઈડમાં અલા બંગાભાઈ કાર મારો કાય. અલા બંગાભાઈ,
શેતર જમના આલે તું.
કશું નહીં મળે, કશું નહીં મળે. લે ના ચમ મળે હે?
કશું નો નો ચમ્મા.
એ સાઈડ મળે કે મારા હાથે મેં દોતું તો હે. બોલો શું વાત છે? લડો ચમ તમે?
ના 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 ભાઈ, શેતર વાળી ના પડે છે.
લે શેતરનું કશું નહીં મળે, તારા થાય નીકળ લે દીધા.
અદા.
લે યાર, ઓન કહેજો વધારે પડતું ના બોલે.
એ હું ભાઈ એક વાત કહી દઉં તમને, સમાધાન હવે તમે હો, તમારી જમીનની જ વાત છે ને.
આ જમીન જ છે.
ઘરે બધા હોજે ભેગા થો, પોચ ભાઈ ભેગા કરો, પોચ ભાઈજી કઈ ને થાય. તમે કીધે કોઈ નહીં થાય, તમે કીધે કોઈ નહીં થાય.
હાર હું ઘરે આવું છું તાર, હું ઘરે જાઉં.
તો પણ
તારે અમન છોકરી છત મળી કે નીકળી ગયો એટલે કોઈ એને બાનું હોય એમ.
લે બા બા સુને દે
બાપુ
એ
ને.
ઓમે અત્યારે નહીં આવે
મંગા ભાઈ કાર મારો લે, કાર મારો લે, લે એ
તો કુકુરે આલે તું.
પણ નાના પણ બા આ બા ઉઠી ગયો.
બંધા ભાઈ બાર એ પ્રોબ્લેમ મારી વાત. તમે હવે ઘેર જો, હોદના એના ઘેર આવશે ને એટલે બધો ભેગા કરો પોચ ભાઈઓ, અને પછી સમાધાન કરી દો આ વાત નો.
હા, એટલે પાહા અમે ઘરે તો જાહો, પણ ભાગ તો લે હોય તો સમજી લેજો, ઓન કહી દેજો પાહા.
હવે એટલે પોચ ભાઈ ભેગા કરશો ને ન્યાય બોલશે, કોઈ અન્યાય નહીં બોલે.
આટલી ઘડા કશું કીધું નહીં એટલે વળી પાવરમાં આવી જાય. જુઓ કે નીકળી જાય એટલે.
એ પોપટભાઈ તમે જાજો યાર, જાજો પેલી મકા.
એના બાનું શેતર હોય ને એમ.
એટલે એ તમે ઘેર જો હડો.
લે તું બા ઉઠી ના લે.
એ
એટલે
બા ઉઠી જાય છે.
બોબડા, વધારે બોલતો નહીં હો.
એ મંગાભાઈ તમે વેચ જગા શું શું લડવા જો, એટલે પેલા પતાઈ નાખજે અમને. આ પોપટભાઈ છે એટલે કાર તમે પેલું કરો છો.
ના ના ભાઈ, સમજાઈ લેજો નક માતાની સોગન ઉપર પેલા ઘઉં ના શીખવાઓ.
એ નીકળો છી.
એ એટલે બધા ખમતા જ છે મારા ભાઈ, હેડો કમે જોકી.
અમે બે ઘરે જોરા અને તું હોજે પોસ ભાઈ ભેગા કરવા છે હવે.
આ કાઢ દે.
અલે ઘરે તો હું આજ તારા બાનું કરી નાખી, તારે થાય નીકળ લેજી. એ માપે
ઓ શું બોલજે
અલ્યા એ એટલે તમારા ઘર તમારા બાજુ છે, એનું ઘર એના બાજુ છે, શું લગડો છો યાર તમે?
લે હાલ લે.
તું ઘરે આય બા, તારી વાત છે.
લે તું જતો રહ, ઓઠે જતો રહ જા.
યાર મંગાભાઈ
લે હાલ લે.
તું હેડ બે ખાલી
તમે બેહો ને યાર, તમે યાર
જતો રહેજી, ઉભો ના રહેતો ને ભાજી નાખો પરો પાહો.
તું
આ બેહો કે
લે ઉપા તો મેરા ક્યાંનું છે ઈ કોણ?
ઘરે આય.
લે તમે ઘેર હાટજો, લે તમે લડ્યા વગર.
લે જાતી જાતી જાતી.
અરે
ઘરે આય, તારી વાત છે.
આ કશું કહેતા નહીં એટલે
લે લાકડી લઈ જતો તમારી, લાકડીઓ કે લડવા માટે રાખી છે?
ભાજી નાખો પરો પાહો. પાહો પગલે મિલતો નતો.
લે
આ તો નાયડો ભાઈ આઈ જા, તને ખબર પડો.
ઓમાં વળતો ના લા પગ ભાજી નાખીશ પા. મારી કાંગલી જમીન લેવાય મારા ઓળખ્યા.
લે જમીનનો હક તો કરે, ભાજી નાખું પરા બે ભાઈ નોય નોય.
હા હા
મારા બેટા વળી વધારે પડતો બોલ બોલ કરે છે. મને તો રીસ ચડી હતી કે નાયડો ભાઈ ના તો પકડી નાખું તો રોઈ કદા.
હા.
લે નાના ભાઈ, આ તો તમે આમાં કીધું ને બધું અમારે તો ઊંઘમાં જ જાતું તું.
એટલે ભલા માણસ પણ લડવાનું ના હોય એમાં.
પણ લે કદા અમારી જમીન આવે ના પાડે ચીધા યાર, કમ્પ્લીટ ભાગમાં નહીં આવતી અમારી જમીન.
એટલે પણ જમીનની તો વાત સાચી છે, પણ આવું લડવાનું તો ના હોય યાર.
પણ અમે લડવા નહીં ગયા, અહીંયા પ્રેમથી વાતો કરી મોસે બેહીન એને લડવાનું કર્યું છે.
હા, ડાયરેક્ટ ના પાડી કે તમારી જમીન ભાગ જ નહીં આવતો.
હા, નીકળી જો ને એવું કીધું, પણ અમે
અલ્યા પણ ભાઈ તમે મૂળ તો તમારા બાપો બે ભાઈ જતા કે તમે ભાઈ જ કહેવાય, લડાઈ નહીં. તમને વાગે કો તો ઈયન વાગે ને તો જો ઈયન વાગે તો તમે જેલમાં છો, અને જો તમને વાગે તો એના જેલમાં જઈને જમીન પડી જાય ને તમારા છોકરો રવડી પડે. ભલા માણસ એ અમત તો નહીં.
પણ એને ના ચી રીતના પાડે હું એમ કહું છું.
હા.
એટલે એ તો બધું સમાધાન ઘેર હેડો, બધું સમાધાન દેખાતું જ છે. તમારા બા અને એનો બા ભાઈ હતા તો 10 વીઘા તમારા ભાગમાં આવે. એ ભલે હાલ ગમે તે બોલતા, એનું કોઈ નહીં અડે, ગોમ બોલશે એ જાય છે. હેડો તમે ઘેર હેડો ભાઈ.
ભયા, એ ભાગ તો આજે નહીં હાલવાનો, કાલે નહીં હાલવાનો.
હા,
તું ભાગ જ આલવાનો નહીં. આખું ગોમ ભેગું કરે ને આખું ગોમ અહીંયા ઓળું રહે તો આપણે ભાગ નહીં હાલવાનો. તો તું ભાગ જ નહીં હાલવાનો મારા બેટા. અને હીરા ઉવા થઈ જાય ને તો હવે આપણે ઉવા બોરો થઈને ઘરે જાઓ. હા, કોઈ અહીંયાથી આપણે બીજાતા નહીં. હા હા, હવે એ હજુ ઘરે જઈને તો વધારે બોલી તો ઘરે જઈને ભાજી નાખું, પર હજુ એને ખબર નહીં. ફેર તું ખાલી.
ખરેખર મારો બેટો આખો દાડો શેતરનું કામ કરવાનું અને ડોશે ઘરે કોઈ એમ નહીં કે લાવો આપણે નવા ઘેર જાઓ, નવા ઘરે ઓટો મારો. આ રોડ બોડા બધું જોજો, આ કૂતરા અને બહાર બધું ફેંદી રહ્યું. મારા બેટા ફરતું કર્યું પાળી આખી. હા, મારે એકલાને કેટલું કરવું? આવો
લા વેલા ભાઈ
આવો ના ભાઈ, તમે આ તમે લે.
ઉભે. એટલે આ એક સમાધાન કરવાનું યાર.
અરે શાનું સમાધાન લ્યા?
એટલે એના બે ભાઈ ને પેલા બા વાળા બે લડ્યા ક્ષેત્રમાં, વાત છોડી મેલ્યો નથી. હું પહોંચી ગયો ને તો એક હતો મરી ગયો તાર.
તે ચમ તમે આવા લડો લ્યા?
એટલે વેલા ભાઈ, અમારી 10 વીઘા જમીન ભાગમાં નહીં આવતી. અમે યાર, એટલે પેલી અમારી ભાગમાં નહીં આવતી.
ચી જમીન ભાગમાં તો આવે જ ને, ચમ ના આવે?
અરે તો આયા નાગ બોલે અભિયાલ.
ચમ આવું કરી લે? તમારા 10 વીઘા ને ભાગમાં જાય તો 10 વીઘા તમારા ભાગમાં આવે.
એટલે ભલા મને મેં તમે બપોરે વાત તો કરી હતી.
અલ્યા પણ ભાઈ ખરેખર જો બપોરે આ ભૈયા હતા, નાના ભૈયા મને વાત કરી બરોબર, પણ તમે એને વાત કરી હતી હોય ને
હવે યાર મેં થોડી ટક્કર તો કરવી પડે કે આપણે.
તે એને શું કીધું તમને?
લે ના પાડે ચોખ્ખી કે આજે ભાગ નહીં આલું, કાલે ભાગ નહીં આલું.
અમન શું કીધું ખબર હે? ઓથી નીકળી જો વળી કે ઓય ઉભા ના રહેતા ને ભાજી નાખીશ.
કે આખું ગામ ભેગું કરશું ને તો એ ભાગ નહીં આલું.
અલ્યા ભાગ તો ચમ ના લે, ન્યાય બોલે ને ભાગમાં ચમ તમે ના લે યાર?
એટલે હું તો કહું એને 10 વર્ષની 20 વર્ષ જમીન વાવી હોય ને તો અહીંયા ભાગ તો કમ્પ્લીટ કાયદેસર હોવાનો હાલવો પડે યાર.
એ તો આલવો જ પડે ને યાર. તે ચો હતા રે
એટલે ક્ષેત્રમાંથી હવે ઘરે આવતા હશી.
હેડો એના ઘરે યાર, એમાં શું?
વેલાભાઈ,
એટલે પોચ ભાઈ ભેગા કરો અને સમાધાન કરી દો ને કે એને લડીને મરી જાય, બીજું કોઈ નહીં.
તમે લડતા રે ભાઈ, હોભળો, જુઓ અમે આવા ખરી, પણ તમે એક લડો કરો ને તો અમે ઝેડ છે તમે કહું, હોભળો.
વેલાભાઈ, અમારે તો ગત્તું લડવું નહીં, ખાલી અમારો ભાગ અમને લઈ આલો.
અરે ભાગ તો હાલ છે, તમ નહીં હાલે?
તમારો ભાગ બની જાય, પણ જો એકલ તમે પછી લડવાનું ના કરતા, ના બોલવાનું ના બોલતા.
હા, ના કે પછી નોમાં મારો કહેજો ભાઈ, આરે લોહીને લડાવરાયા.
અમારે તો
એટલે
અને અમારે ગત્તું બોલવું જ નહીં તમે તાર.
અમાર લડવા કરવું નહીં, પણ જો હીરા વધારે ન બોલે તો પછી અમે બોલશો.
અને હવે હું તમને કહી દઉં, પહેલી વાત સાંભળો, એની બે તમારી જમીન, તમારી જમીન તો મળી જ જાય 10 વીઘે, પણ હવે તમે પોતે વાવજો કો તો ચેકને ભાગે આલજો હારા મોણોને. એ ના હતા કે હેલી તો અમે સમાધાન નહીં કરો, જમીન ખોઈ રહ્યા પાછું.
અલ્યા પણ નાયણાભાઈ ખરેખર એક વાત કહું તમને, ગોડે તો આ બે નહીં છે પાછી.
10 વર્ષથી ધણી તાકવા નહીં જાય, પછી પેલા ચો જમીન હાલે.
તમે 10 વર્ષથી એક વસ્તુ તમે વિચારો કે તમે એને જમીન વાબા આલી, તમે કુદડો અહીંયા લમણો કરી લે.
ના પણ વેલાભાઈ, અમે કીધું ભાઈ છે શોખી વાવતો,
અલ્યા હું તો કહું પૈસો રે હોય, પણ તોય આપણે ખેતરમાં જવું પડે, ઓટો મારવો પડે, થોડી ટકોર રાખવી પડે, ખબર પડે કે આની ભાગની જમીન છે. અને હવે તમે 10 વર્ષે ગયા પછી ઝઘડો થઈને લ્યા.
એ અમારી ભૂલ છે.
હેડો હવે અહીંયા કન ભલા માણસો.
જો ભયા, જમીન માટે લાકડી ઉડાડે, લાકડી ઉડાડવાની છે. એ કદમ ભાજી નાખવાનો છે.
ભયા, હું જમીન તો હાલે ભલે, પણ જેલમાં જ્યાં થાય એ તું જાજે.
ઓ તારી ભયા, ઓ મને એકલા બસાવો છે? આપણે બે ભયા આગળ જાઓ ના, તું એકલો જતો રહેજે. જમીન તો હું સંભાળીશ.
તો ભાઈ, જમીન કોણ સંભાળશે?
હું સંભાળીશ, વળી બીજું કોણ સંભાળશે?
ત્યાં જવાનું છે જેલમાં.
તું હવે એ બધી વાત ધીમે મેલ, આપણે જેલમાં જવાનું થાય ભલે સાતું, પણ તું લાકડી ધોકા તૈયાર કર. હેડ હેડ.
એટલું ખુલ્લું ને મારા બેટા હશે તો કરે કો તો. અલા પોપટભાઈ,
હા બોલો વેલા ભાઈ.
અલ્યા તમને લાકડું લઈને બેઠા લ્યા,
આ ઓય ભાગવાના છે,
ચમ લ્યા?
વેલાભાઈ કહી દીધું હો.
જમીનનો ભાગ લેવા આયા વળી.
હવે બે છો ને મારા ભલા માણસો વાતો જેવી કરો છો, લડવાની બસ વાતો કરો છો.
ઉભા રહો, હું ખાટલો લાવું. ઓ બેહો લો વેલા ભાઈ,
લેવો લ્યા બોલ કરતા.
બેહો વેલા ભાઈ.
અલ્યા તમારે શું છે લ્યા?
આ 10 વર્ષથી જમીન હું ભાગ લેવા આયા છે. ભાગ શેનો એમ મળતો હશે?
વેલાભાઈ, તમે તમારી રીતે કહી દો હવે.
અલ્યા ભાઈ ઓભળો, તમારે કાકો અને એના કાકો ભાઈ હતા કે નહીં?
આ ભાઈ હતા ને વળી.
હે તો તમારી જમીન કેટલા વીઘા?
20 વીઘા.
20 વીઘા એમ?
હા,
તો લ્યા 10 વીઘા એને ભાગમાં આવે કે ના આવે લ્યા?
10 વીઘા એ ભાગમાં આવે. એને અમારે ચા બાબા આલી ખબર હે? મોટા ના ઘર જેવડા જેવડા બાવળિયા અંદર ઉભા ને પછી મને બાબા આલી ત્યાં અમે સુખું કરાવીને બધું કરાવીને પછી અમે એને ભાગ શેનો આલો હવે?
પણ વેલાભાઈ, અમે ચો ખોટું બોલો છો? એ તમારી જે મજૂરી થઈ અમે હાલવા તૈયાર છો. લો
હવે એ મને શું કહેતો વાપરજો, તમે 10 વર્ષથી વાયું, તમે એને ભાગ આલ્યો કોઈ?
આ દર વર્ષે વર્ષે એક પૂરી ઘઉં આલતા.
હા.
અલા 10 વીઘા તમે બોરી ઘઉં આલો,
ન્યાણું તમે કરો ને તારી એમ જોતી આલો.
પણ કોઈ દાડી એની ભાગ માગ્યો તો પછી ભલા મોણા તમે અહીંયા હમુચરાન કરાવ્યું છે, કદાચ 10,000 થયા છે, 15,000 થયા છે.
ના.
તમે 10 વર્ષથી એની જમીન વાવો છો, કોઈ દાડી એની ભાગ માગ્યો તમારી જોડે?
નહીં માજે ભાગ તો.
તમે ભલા મોણા એને તમારી જમીન તો ભાગ આવે યાર, ચમ ના આવે? અને તમે નાગી ચમ આવે ગોડી કરો તમે યાર.
આની માંગે તો ભાગે આલો નહીં.
પણ કેવી રીતે તમે ના આલો યાર?
પણ હું આવું છું જમીન મેં અને બધી હું કરું ભાગ ચાલો આલું.
અલે વેલા ભાઈ, મેં તો ભાઈ જોઈને જમીન બાબા આલી હતી, મને તો ખબર હતી કે અરે આવી નાગઈ કરશે.
અરે પોપટભાઈ તમે જુઓ યાર, હવે તમારે શું કરવાનું? તમારે ભાગ હાલવાનો છે કે નહીં હાલવાનો?
ભાગ તો આજે નહીં મળે, કાલે નહીં મળે યાર.
એ ભાઈ ભલે હું કહું, જો ભાઈ હો વાત ની એક વાત, તમારે ભાગ ના આવે તો તમે ભયા બાદ ને ગોમ બાદ નીકળી જાઓ.
હા બરોબર છે યાર.
એવું થોડું કઈ વિલા ભાઈ કોઈ હોય.
અરે તમારા ભાઈ તમારે નહીં વર્તે અને અમે ગોમના નહીં વર્તે ભલા મોણા. અને હું કહી દઉં બોરવાળા નહીં યાર.
અને તમે તાર બોર વાળાને કહી દો કે ભાઈ પોણી હોય ના હાલતા.
તારે
ઉભા રહો, હું મારા ભાઈ પૂછી લઉં.
અરે ભાઈ છો તંબુ પૂછે યાર. બોલ મંગા, તાર શું કરવાનું છે લ્યા?
મારા ભાઈ મોટો છે એટલે ઈ કે.
મારા બેટા ભાઈ દોઢાઈની વાતો કરે છે.
અલ્યા એ ચિયાકને જમીન ભાગમાં વાવા આલી હોય ને 20 વર્ષથી વાવતો હોય ને તો એને ધણી ના થઈ જાય.
પેલા તમને તારા ભલા મોણા અને ભાઈ જોડીને તમને બાબા આલી યાર.
અને તમે તો હગા ભાઈ છો.
હા હા,
તો હારું હેડો, અમે બે ભાઈ ભાગ આલવા તૈયાર છું વળી.
તમે ભલા મોણા પહેલથી આવું કર્યું હોત તો ભલા મોણો ઝઘડા કરો છો તમે સારું કરીને.
પેલા બગાડીને હવે તૈયાર છું મારો બેટો, પેલા તૈયાર થઈ ગયો હતો.
હા, હવે શું લેવા તૈયાર થયા?
એ મારી ભૂલ થઈ ગઈ.
તાર ભલા મોણો આવો કુટુંબમાં ના આવે ભલા મોણો.
અલ્યા શું ભૂલ થઈ ગઈ આ મંગો?
લા હવે લાકડા બિલ.
આ તો જાલે નતો તો લાકડી એવી લેતો તો આવ્યો.
એના જે આ તો એ તો ઘરના છે એટલે બારે ડોકે લાકડીઓ ખબર પડે ભલા મોણો.
હારું હેડો વિલા ભાઈ, અમારી ભૂલ થઈ ગઈ, હવે હું ભાગ આલવા તૈયાર છું.
હું શું કહું, હવે અત્યારે તો બરોબર છે. હવારે હેડે હવારે આપણે હું આવીશ ક્ષેત્રમાં બરોબર હવારે, અને તમારે એવું કોમ કરો, આટલો ફેરો સીઝન તમે લઈ લો રી.
હા
તમે શું શું આવ્યું છે
હારું.
વેલા ભાઈ,
આઈડા હે ને હાલ કહું ભાઈ.
એવું એમ ને, તમે આટલો ફેરો સીઝન લઈ લો રી અને પછી એને ઘરે બાલ દો રી.
હારું તો હું તૈયાર છું હવે.
તો પછી ભલા મોણા હવે તમે એક કોમ કરો, હવે
વેલા ભાઈ, વેલા ભાઈ, એ વેલા ભાઈ, મારી ભૂલ થઈ ગઈ.
કશું હોતા નહીં, શું ભૂલ થઈ જાય? હવે આટલો બધો જે થઈ ગયું થઈ ગયું બરોબર.
હા હા.
હવે એક કામ કરો, તમે તો રાતથી ઘીમાં રોધો અને દૂધમાં જમો. હેડો હવે હવે ના ઘરે.
હા સરિયત હા.